અર્થ છે પૂતાન અપી નયતિ ઇતિ પૂતના. જે પવિત્ર નથી એ પૂતના છે, અવિદ્યા છે. અને અવિદ્યાને મારવા માટેનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો એ સત્સંગ છે. પરમાત્માને જ્યારે એ મારવા માટે આવે છે વિષ લગાડીને પોતાની છાતી ઉપર, પરમાત્માએ એ વિષપાન તો કર્યું, પણ સાથે સાથે એ પૂતનાને પ્રાણ પણ ખેંચો. અને પૂતનાને જ્યારે ભગવાન મારે છે, આ કથામાં તમે જોવા જાઓ તો રામાવતારમાં પરમાત્માએ પેલી વેલી તાડકાને મારી, એક હિ બાન પ્રાણ હરિ લીનહા. પરમાત્માએ તાડકાને મારી અને આ કૃષ્ણ અવતારમાં ભગવાને પેલી વેલી પૂતનાને મારી. આ બેનો એકમાત્ર ઉપદેશ છે, ભગવાનનો સંદેશો છે કે જીવનમાં સૌથી પહેલા અવિદ્યાને મારજો. અવિદ્યાથી જ બીજા બધા રાક્ષસો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા, આ બધા અવિદ્યાથી ઊભા થનારા છે. માટે સૌથી પહેલા અવિદ્યાને મારો. પરમાત્માએ ચતુર્દશીના દિવસે એટલે કે છઠ્ઠીના દિવસે માસી પૂતનાનો ભગવાને ઉદ્ધાર કર્યો. આ અવિદ્યાને મારવા માટેનું શ્રેષ્ઠ સાધન એટલે કેવલ ને કેવલ સત્સંગ છે. માટે જ્યાં સત્સંગ થતો હોય ત્યાં આપણે જવું જોઈએ, જેથી કરીને આપણી અવિદ્યાઓ મરે, આપણામાં જ્ઞાન પ્રગટે. બીનુ સત્સંગ વિવેક ન હોઈ,
રામ કૃપા બિનુ સુલભ ન સો.
રામ કૃપા બીનુ સુલભ ન સોઈ. સત્સંગ વગર તમારો અવિવેક નહીં મળે કોઈ દિવસ. માટે સત્સંગ કરજો વાલા ભક્તજનો. પરમાત્માએ પૂતનાનો ઉદ્ધાર કર્યો છે, કારણ કે ભગવાન મારે ઉસકા ભી ભલા, ભગવાન બચાએ ઉસકા ભી ભલા. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો, એની કથા બતાવી સુખદેવજી મહારાજે કહ્યું અવિદ્યાને મારવા માટે પરમાત્માએ પૂતનાને મારી છે. પછી તો માં યશોદાએ એ પૂતનાની છાતી ઉપર રમતા ભગવાનને લઈ અને માં યશોદાએ અબીલ અને ગુલાલથી, મોરના પીછાથી ભગવાનના એક એક અંગોને સ્પર્શ કરતા કરતા ભગવાનના ગુણાનુવાદને ગાયા. એને પૂતના કવચ કહ્યું છે. પૂતના કવચનો પાઠ કર્યો માં યશોદાએ. થોડો સમય વ્યતીત થયો, પરમાત્મા પડખું ફરતા શીખા તો નંદ બાબાએ આખા ગોકુળને ધુમાડા બંધ જમવાનું આપ્યું. એ ગોકુળને ધુવાડા બંધ જમવાનું આપ્યું ત્યારે કંસે બીજો એક રાક્ષસ શકટાસુર મોકલ્યો બળદગાડાના રૂપમાં. પૂતના મરે એટલે શકટાસુર આવે જ. શકટાસુર એટલે ભોગવૃત્તિ છે. મોઢામાં દાંત ન હોય ને તો ચણાનું શાક ખાવાની ઈચ્છા થાય, આને શકટાસુર કહેવાય. પણ પરમાત્માએ કહ્યું છે કે અમુક અવસ્થા આવે એટલે અમુક પ્રકારના પદાર્થોને ન ખાવા જોઈએ, છોડ દેવા જોઈએ.
પરમાત્માએ શકટાસુર નામનો જે રાક્ષસ કંસે મોકલેલો, નંદ બાબાના આંગણામાં ઉત્સવ ઉજવાતો હતો, સૌ લોકો ઉત્સવમાં હતા અને ભગવાને બળદગાડાને એક પાટું માર્યું અને બળદગાડાને ઊંધું નાખ્યું. પણ આ કથા સૌ વૈષ્ણવો માટે એટલા માટે છે કે મા યશોદાએ ભગવાનને બળદગાડા નીચે સુવાડી અને પછી પોતે આનંદમાં એ ઉત્સવ ઉજવવા માટે વયા ગયા. આ સંસારમાં જેટલા લોકોની બુદ્ધિ ભગવાનને ભૂલી અને ઉત્સવ ઉજવવા જાય છે એના જીવનમાં કંઈક ને કંઈક જગ્યાએ મુશ્કેલીઓ આવે છે. યશોદા એટલે બુદ્ધિ છે અને ભગવાનને મૂકી અને બુદ્ધિ પોતે ઉત્સવ મનાવવા ગઈ હતી, એટલે ભગવાને એ બળદગાડાને પાટું મારી અને પરમાત્માએ શકટાસુર નામના રાક્ષસનો ઉદ્ધાર કર્યો, ભોગને માર્યો પરમાત્માએ. નંદ બાબાએ આવીને છોકરાઓને પૂછ્યું, છોકરાઓ આ બળદગાડું ઊંધું કેમ પડ્યું? તો કહે છે કે કનૈયાએ પાટું માર્યું એટલે ઊંધું પડી ગયું. નંદ બાબાએ છોકરાઓની વાતને મજાકમાં ગળી અને એ વાતને ભૂલી ગયા. સમય વ્યતીત થવા લાગ્યો છે. ત્રીજા એક રાક્ષસને મોકલ્યો, તૃણાવર્ત નામનો રાક્ષસ છે. વંટોળિયાનું રૂપ લઈ અને વ્રજમાં આવ્યો. ગોકુળમાં આવી ભગવાન આંગણામાં સૂતા હતા, ત્યાંથી ઉપાડીને ઉપર લઈ ગયો. ભગવાનને બહુ મજા આવી કે આ તો મામાએ વિમાન મોકલ્યું, લ્યો. પેલા ઢીંગલી મોકલી એ તોડી નાખી, બળદગાડું મોકલ્યું એ તોડી નાખ્યું, હવે મામાએ વિમાન મોકલ્યું છે. ભગવાનને ઉપર લઈને જાય છે. ભગવાને કીધું હજી જવા દે, બહુ મજા આવે છે. અને એમાં જેવી મથુરા તરફ ગતિ કરી એટલે ભગવાને ના પાડી કે વૃંદાવનની બહાર નહીં નીકળાય. કારણ પરમાત્મા વ્રજમાં રોકાયા ત્યાં સુધી ભગવાનના પાંચ નિયમો હતા. પાંચ નિયમો સાથે ભગવાન જીવન જીવતા હતા. આ કથાથી આપણને ઉપદેશ આપે છે ભગવાન કે હું આવીને પણ પાંચ નિયમોનું પાલન કરતો હોઉં તો સામાન્ય રીતે તમે એકાદો નિયમ તો જીવનમાં રાખો. નિયમ વગરનું જીવન બ્રેક વગરની ગાડી જેવું થઈ જાય.